જો તમે પણ સુરેન્દ્રનગરમાં રહેતા હોય અથવા તો સુરેન્દ્રનગર આવવાનું થાય અને તમે સવારના પોરમાં બેસ્ટ નાસ્તાની શોપ શોધી રહ્યા હોય ને, તો તમારા માટે one of the best option આ રહેવાનું છે, અનમોલ દાળ પકવાન. અને વાત કરી દઉં એડ્રેસની, તો સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ છે, માત્ર 2 મિનિટના અંતરે જ આ અનમોલ દાળ પકવાન આવેલું છે. 18 વર્ષનો અનુભવ છે. 7 વર્ષથી રાજકોટની અંદર વેચી રહ્યા હતા. 11 વર્ષથી સુરેન્દ્રનગરની અંદર સુરેન્દ્રનગર વાસીઓને સરસ મજાનું દાળ પકવાન જમાડી રહ્યા છે. રાજકોટની ફેમસ આઈટમ છે. આ સિવાય પણ ઘણી બધી વેરાયટીઝ રાખે છે. ચાલો ઓનરની સાથે વાતચીત કરીએ. શું નામ તમારું?
દીપકભાઈ નામ છે.
દીપકભાઈ, દાળ પકવાન તો તમારા ફેમસ છે જ તે.
હાજી.
આ સિવાય શું શું વેરાયટીઝ રાખી છે?
સાહેબ, અમારે ચણા બટેટા છે, દાળ પકવાન છે, ચણા મિક્સ ભેળ ઊંધિયું છે.
ઊંધિયું?
હા.
અચ્છા, ચણા મિક્સ ઊંધિયું ભેળ પણ મળે છે. એ હજી મેં કાલે ટ્રાય કરી છે, એ પણ ટ્રાય કરવા જેવી છે. હવે ટાઈમિંગ શું છે આપણે?
સવારે 8થી બપોરના 2 વાગ્યા સુધી.
8 થી બપોરે 2 વાગ્યા સુધી. પેલા આમની લારી કોલેજના ગ્રાઉન્ડની બહાર ઘણા વર્ષોથી સુરેન્દ્રનગરમાં હતી અને અત્યારે અહીંયા આપણે કેટલો ટાઈમ થયો દુકાન?
વર્ષ દિવસ થઈ ગયું.
એક વર્ષ થઈ ગયું અહીંયા દુકાન કરી છે. ચાલો તેમની આઈટમ્સ ટ્રાય કરીએ. અને અત્યારે શું પ્રાઇસ છે દાળ પકવાનના?
દાળ પકવાનના 50 છે, ચણા બટેટા ભૂંગળાના 40 છે.
બરોબર છે.
અને સિંગ બટેકાના 50 રૂપિયા છે.
ઓકે, મૂળ 40-50 રૂપિયાની અંદર તમને સારામાં સારો નાસ્તો સુરેન્દ્રનગરમાં મળી રહેશે. હવે એમની ફેમસ આઈટમ છે દાળ પકવાન. ચાલો આપણે ટ્રાય કરીએ.
સુરેન્દ્રનગરમાં છેલ્લા ઘણા બધા વર્ષોથી અમે લોકો અહીંયા મિત્રો સાથે દાળ પકવાન છે, બીજી બધી વસ્તુ, ચણા બટેટા છે, બધી વસ્તુઓ ખાવા, નાસ્તો કરવા માટે આવતા હોય છે અને ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે.
તો અનમોલના સ્પેશિયલ દાળ પકવાનની ડીશ આવી ગઈ છે. 50 રૂપિયા પ્રાઇસ છે. આની અંદર તમારે દાળ જેટલી વાર જોઈએ એટલી વાર અનલિમિટેડ છે 50 રૂપિયામાં. સાથે આપણે છાશ લીધી છે, આના 10 રૂપિયા છે. હવે ચાલો ટેસ્ટ કરીને તમને બતાવી દઈએ. જોઈ લો, આની અંદર બધા ચણા નાખેલા છે, સિંગ નાખેલા છે, બધા વેજીટેબલ્સ છે અને ખાસ તો એમની ચટણી અને જે દાળ છે એનો ટેસ્ટ કંઈક અલગ જ લેવલનો છે. સુરેન્દ્રનગરમાં ગાંઠિયા, ભજીયાની બધું તો ફેમસ છે, પૂરી શાકની, પણ જો કંઈક અલગ ટ્રાય કરવા માંગતા હોય ને તો તમારા માટે આ બેસ્ટ ઓપ્શન છે. પહેલી જ બાઇટની અંદર તમને બધા ફ્લેવર્સ આવી જશે, ખટ્ટો, મીઠો, ટેસ્ટી અને જરાય તીખું નથી હોતું. તમને એમ લાગશે કે ભાઈ લાલ ચટણી ભાઈ નાખી, પણ જરાય તમારે જો તીખું ખાવું હોય તો તમે તીખું ખાઈ શકો છો. અને સરસ મજાની ફેમિલી સાથે, મિત્રો સાથે આવો, બેઠક વ્યવસ્થા છે. પાર્સલ જોઈએ તો પાર્સલ પણ તમને મળી રહેશે. અને બહારના ઓર્ડર લઈ જઈએ આપણે. તમારે કોઈ ફંક્શન માટે ઓર્ડર દેવો હોય તો ડિસ્પ્લે ઉપર નંબર મૂકી દઉં છું, ત્યાં તમે ઓર્ડર દઈ શકો છો. અને સેકન્ડ આઈટમ જે બોટાદના ફેમસ ભૂંગળા બટેકા છે, એના કરતા કંઈક અલગ જ લેવલના છે.
આ બટેકાની અંદર ચટણી છે, ચણા છે, સિંગ છે અને આની ડીશની કિંમત છે 40 રૂપિયા, જેમાં ભૂંગળા આવે છે, બટેકા આવે છે. આ મેં બે ત્રણ વાર ટ્રાય કરેલા છે. ચાલો, આ ટ્રાય કરીને તમને દેખાડીએ કે ભૂંગળા બટેકા કેવા છે. અમને 18 વર્ષનો ભાઈને અનુભવ છે આ લાઈનની અંદર, એટલે ટેસ્ટ અને ક્વોલિટીમાં કેવું જ ન પડે. આમના બધા જે રેગ્યુલર કસ્ટમર્સ છે, ભાઈએ કીધું 1:30-2 વાગ્યાનો ટાઈમ, પણ ઘણી વાર તો 1 વાગે આવી તો એ ખાલી થઈ જતું હોય છે. 8:30 તમે આવી જાઓ. અને ખાસ વાત એ છે કે જો તમે જૈન હોય તો જૈનની અંદર પણ તમને દાળ પકવાન અને ચના મસાલા મળી રહેવાના છે અને સ્વામિનારાયણની અંદર પણ તમને આ ઘણી બધી વેરાયટીઝ છે અને ઘણા બધા ઓપ્શન્સ છે જે તમને જૈન અને સ્વામિનારાયણ બંનેમાં મળી રહેવાના છે. બાકી રેગ્યુલરની અંદર એમની એક ઊંધિયું ભેળ છે, એ પણ ટ્રાય કરવાનું ભૂલતા નહીં. એ પણ એક વન ઓફ the best છે.